જય શ્રી રામ, જય મોગલમાં, જય સુંદર ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવડિયું આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 5:30 થઈ ગયા છે અને આજ આપણે જવું છે હવે નાગધણીબા ખોડિયાર માના મંદિરે. કેટલા દિવસ આપણે ખોડિયાર માના મંદિરે નથી ગયા દર્શન કરવા, એટલે નાગધણીબા વડે દર્શન કરવા જવું છે. તો કાંઈ ગજાઈને આપણે પાછા વી આવશું. હવે આઘું તો બહુ છે નહીં.
તો આપણે આવી ગયા છીએ ખોડિયારમાં નાગધણી બા મંદિર. જો આવું મંદિર છે કે ચાલો અંદર જઈએ હવે. જો ખોડિયારમાં લખેલું છે, જય ખોડિયારમાં. મસ્ત મંદિર છે. જો જય ખોડિયારમાં, સારું કરજો મારી માં. જો આવું મંદિર છે. ના જો બીજું સામે મંદિર છે. જો મસ્ત મંદિર છે. જો આ છે આખું મંદિર. જો જોરદાર. જો બહારથી તમને આખું બતાવી દો તો હાલો. જો વાઈન પર કંઈક આવું માં લખેલું છે, ધજા ઉપર છે. જો બહારથી તમને આવું બતાવે છે. તો દાદાને જો મંદિર આખું જોરદાર છે. આની પર જેસીબી હાલે છે. તો જોરદાર મંદિર છે, તમે જોઈ શકો છો. તમે આવી શકો છો ખોડિયારમાં. જો આવું કંઈક છે, બહારથી ખંડર છે. જો વડલો છે, શું ખબર હવે. જો મસ્ત છે, બહાર રોડ આવી ગયો છે. અહીંયા કંઈક પાટોત્સવ જેવું છે તો સફાઈ કરે છે. જો મસ્ત, જો જોરદાર વ્યૂ આવે છે. તો હવે જાય તો ઘરે. હવે જો પપ્પા ગાડી લે છે તો મસ્ત જઈએ હવે ઘરે. જો જોરદાર વ્યૂ આવે છે જો અહીંયા.
આપણે હવે ચાપચ પકડવા આવી ગયા છે.
માંથી ઘરે વી છે અને જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. તો તમને જમવાનું બતાવું છે. ખીચડી છે, દહીં છે, શાક બપોરનું છે તો પકાય છે, બિલડિયા છે જો. તો હાલો બધા જમવા, મસ્ત જમવાનું છે. તો હાલો ખાઈ લીધું છે અને મસ્ત જમવાની મજા આવી ગઈ છે જમવાની. તો ખોડિયાર માના મંદિરેથી આપણે વ્યા છે અને તો મંદિર સારું હતું, એમાં આપણે કેટલી વાર ના આપણે જઈએ પાછી મજા આવી ગઈ. માતાજીના દર્શન કરીએ એટલે આપણી ઉપર રાજ રાખે. આજનો વીડિયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લે બાય. તો બધાને જય શ્રી સ્વામિનારાયણ, જય ખોડિયારમાં, બાય.